શ્રી અંબે વિદ્યાલય વાઘોડિયા રોડની શાળામાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપી વૃક્ષોની સંખ્યા વધારાની હાકલ કરવા સાથે વિદ્યાર્થીઓ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વધતી જતી વસ્તીને લીધે આપણા દેશમાં અનેક ગંભીર સમસ્યાઓ સર્જાઈ રહી છે. જમીન ઉપરથી વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવી રહ્યું છે, જેના લીધે હવા, પાણી, અવાજનું પ્રદૂષણ પણ ભયજનક હદે વધી રહ્યું છે. આ ભયજનક પ્રદૂષણને નાથવાના અનેક ઉપાયો પૈકી એક મહત્વનો ઉપાય વૃક્ષારોપણ છે. આથી શ્રી જય અંબે વિદ્યાલય વાઘોડિયા રોડની શાખા દ્વારા દરેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપી વૃક્ષોની સંખ્યા વધારવાની હાકલ કરી હતી, જેનાથી વિદ્યાર્થીઓને વૃક્ષો તરફ આપોઆપ પ્રેમ અને આકર્ષણ વધશે, વાતાવરણ લીલુંછમ હશે અને પ્રદૂષણ ઘટશે. આ મુદ્રાલેખને યથાર્થ કરવા મુખ્ય અતિથિ તરીકે Karansinh Rajput, Range Forest Officer, Vadodara Directorate, Mittal Shah, Ambe Group of સ્કૂલના ચેરમેન અમિત શાહ, કેજી વિભાગના ડાયરેક્ટરેટ ભાવેશ શાહ, અંબે એન્ડ જય અંબે વિદ્યાલયના ડાયરેક્ટર વિવેક શાહ તથા ફાઉન્ડર ટ્રસ્ટી ભારતીબેન શાહ ઉપસ્થિત રહ્યા હતા.
જે બી બધા રીઝન્સ છે એ બધા સાથે વિદ્યાર્થીઓએ એક ડાન્સ પણ પ્રસ્તુત કર્યો, જેના થ્રુ અમે મેસેજ પહોંચાડ્યો કે જો આપણે આ વૃક્ષો નહીં વાવીએ અને પર્યાવરણનું જતન નહીં કરીએ તો આગળના દિવસો આપણા જે જનરેશન, નેક્સ્ટ જનરેશન છે એમના માટે ખૂબ અઘરું થશે અને દિવસે દિવસે ગરમી વધતી જશે. આ બધા જ રીઝનો સામે લાવ્યા. વિદ્યાર્થીઓ પણ હતા, શિક્ષકો પણ હતા, સાથે સાથે આખી અમારા ડાયરેક્ટર મેડમ મિસિસ મિત્તલ શાહ, એમના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. વૃક્ષારોપણ કર્યું, સાથે સાથે પ્લેજ પણ લેવડાવી વિદ્યાર્થીઓને કે એક વૃક્ષ જો કાપવાની જરૂર પડે તો સામે 5 વૃક્ષ એ લોકો વાવશે. એવી રીતે પર્યાવરણનું જતન કરવાનું છે આપણે. અને એ દરેક નાગરિકની આ નૈતિક પોતાની ફરજ સમજીને જો કરે તો આપણે જે આ પ્રોબ્લેમ અત્યારે ફેસ કરી રહ્યા છે એ ચોક્કસપણે દૂર થશે.